હેલો ફ્રેન્ડ્સ, कैसे हो आप? Welcome है અંકિતા વિલેજ લાઈફ में। તો ચાલો શરૂ કરીએ આજનો બ્લોગ. તો આજ બપોર પછીનો ટાઈમ છે અને મેં આજે સવારે ભાજી વેચવા માટે શાકભાજીવાળી આવી હતી, તેની પાસેથી મેં પાલકની ભાજી લીધી છે. તો તેને હું સમારવા લાગી ગઈ છું. સવારના લીધેલી હતી, પરંતુ ગરમી એટલી બધી છે કે બધી ભાજીઓ એકદમ થોડી બફાઈ ગઈ છે. તો સારી સારી હું કાઢીને તેને સમારી લઈશ સાંજના શાક માટે. અને ત્યાર પછી હજુ આ ડબ્બો પણ માંજવાનો બાકી જ છે, ક્યારનો એમ જ હતો, તો એને બીજા ડબ્બામાં બધો મસાલો ભરી દઈશ એક એક કરીને. હજુ રાઈ જીરું ભરવા માટે પણ મારે અલગ અલગ ડબ્બા જોઈએ છે. એકસાથે મેં મસાલો નથી ભરતી સૂકો, કેમ કે રાઈ જીરું અલગ રાખવું પડે છે એટલા માટે. તો આ જો બધો ડબ્બો હું ખાલી કરી રહી છું અને પછી હું માંજી નાખીશ. મને પ્લાસ્ટિકનો ડબ્બો ખૂબ ગમે છે શાકના મસાલા માટે, એટલે હું તેમાં જ ભરી દઈશ. અને આ એમ પણ એક એક્સ્ટ્રા હતો ત્યાં મારા વિલેજમાં, તો ત્યાંથી હું લઈ આવી હતી અને અહીંયા મારી મમ્મી મૂકી ગઈ હતી. અને ત્યાર પછી જુઓ, આ સવારે મેં સાફ નહોતું કર્યું, તો પછી મેં એને બપોર પછી બધું સાફ કરી નાખીશ. બધો ગેસ ચૂલો ખૂબ કચરું પડ્યું હતું. કચરું એવું બધું નથી પડતું, હું પાડતી પણ નથી, પણ લોટ ખૂબ વેરાય છે. ગરમી લાગે છે તો મારે પંખો ચાલુ કરવો પડે છે, એટલે પંખાના લીધે લોટ ખૂબ ઉડે છે. તો પછી એને થોડા ઘણા ટીપા પડ્યા હતા તેલના, તો વિમ જેલથી બરાબર સાફ કરીને ધોઈ નાખ્યું છે. અને હવે એને હું સાફ કરી દઈશ અને બધું સરખું મૂકી દઈશ. અને આ જો સવારના હારું શિવાનીના ડબ્બામાં ભરી આપવા માટે મેં મગ મૂકી દીધા છે, એટલે સવારે સુધીમાં થઈ જશે. અને પછી હું માર્કેટ ગઈ હતી અને આ કુંડા લઈ આવી છે, ડોલ લાવી છું અને રાઈ જીરું ભરવા માટે ડબ્બાઓ અને ખાવાનું ખૂબ લઈ આવી છે શિવાની, નાસ્તો એને બહુ ભાવે છે. તો આયુષ અને શિવાની બંનેને હું વહેંચતી જાઉં છું અને હું પણ ખાતી જાઉં છું. હજુ અંધારું પડી ગયું છે અને આ બધું એક એક કરીને હું બતાવી રહી છું આયુષને. વાત કરતા જઈને બધું ખોલ ખોલ કરી રહ્યા છે, કાંઈ ખબર જ નથી પડતી શું જોઈએ છે શું નહીં. જેમ જેમ કામ કરતા જઈએ તેમ ખબર પડે આ જોઈએ છે, તો તે સામાન હું લઈ આવું છું. સાથે સાથે બીજું પણ શાકભાજીનું કંઈ હું જરૂરી હોય તો તે પણ હાથે હું લઈ આવું છું. અને જો ડબ્બો બતાવું છું આયુષને નાસ્તો કરવા માટેનો છે એમ કરીને. અને પછી જોઈએ વપરાશમાં આવે તો કયો ડબ્બો ક્યાં વપરાય છે. હજુ થોડું થોડું સામાન ખાવાનું પણ છે અને તે પણ ખાતા જઈએ છીએ, વહેંચતા જઈએ છીએ અમે, વાતો મસ્તી તોફાન કરતા જઈએ છીએ આયુષ શિવાની બંને. અને હું પણ થોડું થોડું ટેસ્ટ લઉં છું નાસ્તાનો. આ જો એક ડોલનો કલર મને નહોતો ગમ્યો, અહીંયા હતી તો હું બીજી ડોલ લઈ આવી છું. અને આ જો પછી રાત્રે હું કાઢી નાખ્યા હતા મગને અને આ ફણગાઈ ગયા છે ખૂબ સરસ. તો શિવાનીને ટામેટું નાખીને ભાવે છે, તો આજે એવી રીતના જ બનાવ્યા છે. વઘાર કરીને ટામેટું નાખીને બધા શાકના મસાલો અંદર નાખી દઈશ.
શાકનો મસાલો, મરચાંની ભૂકી, હળદર, એવી રીતના કરીને પ્રમાણસર મીઠું નાખીને પછી બરાબર એને હલાવીને એને હું થોડુંક પાણી નાખું છું, કેમ કે આ બહુ જલ્દી બની જાય છે કુકરમાં. કુકરમાં બનાવેલા ફણગાવેલા મગ ખૂબ ભાવે છે શિવાનીને અને અમને પણ આયુષ સાથે. તો એને હું મૂકી દઉં છું. સવારનો ટાઈમ છે, ચાય ઉકળી ગઈ છે, દૂધ મેં રેડી લીધું છે કપમાં અને લોટ પણ બાંધી દીધો છે. શિવાની નાસ્તો લઈ જશે ટિફિનમાં. આયુષની હમણાં રજા છે, એનું ટેસ્ટ ચાલે છે તો હમણાં રજા આપી છે એને. તો શિવાનીને ડબ્બો ભરવાનો છે. તો એક બાજુ ચાય પણ ઉકળી ગઈ છે અને બીજી બાજુ રોટલીઓ હું બનાવું છું. શાક બની ગયું છે બધા માટે. અને આ જો બીજું બધું ઘરનું કામ મેં કરી નાખ્યું છે સવારનું, વાસણ અને ઝાડુ પોછા બધું. તો હવે હું આ છેલ્લે એલોવેરા હું લઈ આવી હતી, ગામ ગઈ હતી ત્યાંથી થોડુંક મંટોળું પણ લઈ આવી હતી અને હવે એને રોપી દેવું પડે એમ છે, કેમ કે આવી રીતના રાખીને મુકાય વધારે ટાઈમ. તો આ આયુષનો રૂમ છે અને એને વાળવાનું બાકી જ છે, તો પહેલાં હું એને વાળી લઉં છું, કેમ કે ધૂળ ઘણું છે અને એમ પણ ધૂળ પડવાનું છે, પણ તેમ છતાંય થોડું વાળી લઉં છું. પછી જેટલું ધૂળ પડશે તેટલું હું પાછળથી વાળી લઈશ. તો એલોવેરા એમ પણ ત્યાં ખૂબ જ સૂકામાં આટલું સરસ જીવી રહ્યું હતું, તો પછી મેં એને અહીંયા જ લઈ આવી છું, કેમ કે ત્યાં પાણી પણ નથી એટલું પીવડાવતા, કેમ કે અમે અહીંયા આવી ગયા છે એટલા માટે. તો આજે બાલ્કની પણ ખૂબ ગંદી હતી, તો એને પણ એક ડોલ પાણીથી સાફ કરી નાખ્યું છે. એટલી મોટી બાલ્કની નથી, તો એક ડોલ પાણીમાં કાફી છે. અને પછી આ મોટું મોટું મંટોળું છે, જેમ તેમ ખોદીને લાવી છું અને પાણી નાખતી જાઉં છું. ગરમ ખૂબ છે મંટોળું, આ ઘરનું જ છે. તો જેમ નાખું છું તેમ તેમ પાણી પણ નાખું છું અને પછી એલોવેરા હું અંદર નાખી દઈશ. એક ડોલમાં પાણી પણ ભરી આપ્યું છે મને આયુષે. તો આ જુઓ, માટીને પલાળીને પછી થોડો ખાડો ખોદીને, એટલું બધું મોટું ઊંડું પણ નથી ખોદવું પડતું, કેમ કે એનું મૂળ નથી એટલું બધું. તો આવી રીતના હું ભરી દઈશ. અને ટબમાં નીચેથી પાણી પાડ્યું હતું, કાણું પાડ્યું હતું મેં, સોરી. તો I hope મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તો એલોવેરા મારું તૈયાર છે અને પાણી પણ વધારે નથી જોઈતું. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.